નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે પણ જમ્યા પછી થાળીમાં હાથ ધોવો છો તો આ સ્ટોરી તમારા માટે છે. મિત્રો, આપણે ઘણીવાર જમવાનું ખાટલા ઉપર મંગાવતા હોઈએ, પણ શું ખરેખર ખાટલા ઉપર બેસીને જમવું યોગ્ય છે? વાસ્તુશાસ્ત્ર અમથું નથી લખાણું, એનું કંઈક તાત્પર્ય હશે. તો ચાલો શરૂ કરીએ આજની આ સ્ટોરી. તો આ સ્ટોરી પૂરી સાંભળવા નમ્ર વિનંતી.
શું તમે ભોજન કર્યા બાદ થાળીમાં જ હાથ ધોવો છો? શું તમને પલંગ કે ખાટલા પર બેસીને ખાવાની આદત છે? જો તમે આ બધી ભૂલ કરો છો તો વાસ્તુ મુજબ તમને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના બનાવટની સ્થિતિ, કપડાં, ભોજન સહિતની વિધિ જણાવવામાં આવી છે. જો તેનું પાલન કરવામાં આવે તો ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, પરંતુ જો તેનું પાલન ન થતું હોય તો ઘરમાં નકારાત્મક
ઉર્જાનો વાસ થાય છે. તેનાથી તમને કોઈ કામમાં સફળતા નથી મળતી. વાસ્તુ મુજબ જો તમે ભોજન કરીને પોતાની જ થાળીમાં હાથ ધોવો છો તો તમારી આર્થિક સ્થિતિ કમજોર પડે છે. આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. ખર્ચ પણ વધે છે. આજે વાસ્તુ મુજબ ભોજન સંબંધી નિયમો જાણવાનો પ્રયાસ કરીશું. અન્નપૂર્ણા થાય છે નારાજ. વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ ભોજન કર્યા બાદ પોતાની જ થાળીમાં હાથ ધોવાથી માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે. આવું કરવાથી કેટલાક રોગનો પણ સામનો કરવો પડે છે. તમારી આ આદતના કારણે માતા લક્ષ્મી પણ ઘરમાં વાસ નથી કરતી. આથી ભોજન કરીને ક્યારે થાળીમાં હાથ ના ધોવો. પલંગ ખાટલા પર બેસીને ના ખાઓ. અનેક લોકોને પલંગ ખાટલા પર બેસીને ખાવાની આદત હોય છે, પરંતુ આ આદત વાસ્તુ મુજબ અશુભ માનવામાં આવે છે. જો તમે એવું કરો છો તો નકારાત્મક ઉર્જા તમને ઘેરી લે છે. આર્થિક મંદીનો સામનો પણ કરવો પડી શકે છે. તમે કેટલાક રોગના શિકાર બની શકો છો. ત્રણ રોટલી એક સાથે ન પીરસો. જો એક સાથે ત્રણ રોટલી પીરસવામાં આવે છે તો તેને પણ વાસ્તુમાં અશુભ માનવામાં આવ્યું છે. બે રોટલી એક સાથે લેવી જોઈએ. રોટલીને ભાત પર રાખવી. આવું કરવાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. થાળી સાફ કરી ભોજન લેવું. જ્યારે તમે ભોજન થાળીમાં લો છો ત્યારે તે વાતનું ધ્યાન રાખો કે થાળી બરાબર સાફ છે કે નહીં.
થાળીમાં પાણીની છાંટા ના હોવા જોઈએ. જો પાણીના છાંટા થાળીમાં હોય તો જીવનમાં સમસ્યા વધે છે. ભોજનનો બગાડ ન કરો. કેટલાકને ખરાબ આદત હોય છે કે તે દરરોજ ભોજનનો બગાડ કરે છે. ઓછું ખાવાનું હોય છતાં પણ વધારે ભોજન થાળીમાં લેતા હોય છે અને તેનો બગાડ કરે છે. આમ કરવાથી અન્નનું અપમાન થાય છે. આવું કરવાથી લક્ષ્મી માતા નારાજ થાય છે. તમે કેટલાક રોગના શિકાર પણ બની શકો છો. ભોજન થાળીમાં વધે તો પશુ પક્ષી માટે રાખી દેવું જોઈએ.